તો રાજ્યમાં ગરમીના પ્રકોપની વચ્ચે માવઠાની પણ આગાહી કરવામાં આવી છે. 10થી 12 એપ્રિલે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી. પ્રી મોન્સૂન એક્ટિવિટી સર્જાતા વરસાદની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા આ વરસાદની આગાહી કરવામાં આવી, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ વરસી શકે છે. બનાસકાંઠા, દાહોદ અને દીવમાં વરસાદ રહેશે. આ ઉપરાંત દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં ગરમીના પ્રકોપની વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી સર્જાતા વરસાદ વરસી શકે છે. ખાસ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં આ વરસાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસી શકે છે. તો બનાસકાંઠા, દાહોદ, દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેને પગલે ખેડૂતોમાં ચિંતા પેઠી છે, કારણ કે કેરીના પાકને તેમાં નુકસાની થઈ શકે તેમ છે આ 3 દિવસના વરસાદથી. આ ઉપરાંત અન્ય જે પાક તેને પણ નુકસાનની ભીતિ જે છે તે સેવવામાં આવી રહી છે. તો આ 3 દિવસ એવા છે કે જ્યાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસી શકે છે, જેને પગલે ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે.